મોરબી જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પી કે શ્રીવાસ્તવની સૂચના હેઠળ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાલપરના મેડિકલ ઓફિસર ડોક્ટર રાધિકાબેન વડાવિયા તથા સુપરવાઇઝર દીપકભાઈ વ્યાસના માર્ગદર્શનથી આયુષ્યમાન આરોગ્ય મંદિર પાનેલી દ્વારા રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આ ઉજવણી અંતર્ગત પાનેલી ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરના કર્મચારીઓ દિલીપ દલસાણિયા, ખુશ્બુબેન પટેલ, ભાવનાબેન ચાવડા અને આશા વર્કર બહેનો દ્વારા કૃમિનાશક ગોળીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાનેલી પ્રાથમિક શાળા, પાનેલી આંગણવાડી, ગીડચ પ્રાથમિક શાળા અને ગીડચ આંગણવાડીના બાળકો તેમજ શાળા આંગણવાડીમાં ન જતા તમામ બાળકોને આ ગોળીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બાળકોના આંતરડાના કૃમિના સંક્રમણથી તેઓ કુપોષણનો શિકાર બને છે અને શરીરમાં લોહીની ઉણપ અનુભવે છે. તો આના કારણે બાળકોને વધુ થાક લાગે છે અને તેમનો શારીરિક તથા માનસિક વિકાસ અવરોધાય છે કે ભૂખ ન લાગવી, સતત ઝાડા થવા અથવા એનિમિયા હોય એ કૃમિ સંક્રમણના સંકેતો હોઈ શકે છે. તો આ સમસ્યાને દૂર કરવા માટે સરકાર દ્વારા વર્ષમાં બે વખત આલ્બેન્ડાઝોલની ગોળીઓ બાળકોને આપવામાં આવે છે, જેથી તેમના આંતરડામાંથી કૃમિનો નાશ થાય. તો ભારતમાં દર વર્ષે દસમી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આ દિવસનો મુખ્ય હેતુ બાળકોને કૃમિના ચેપથી મુક્ત કરીને તેમને સ્વસ્થ બનાવવાનો છે. તો કૃમિના ચેપથી શરીરમાં આયર્નની ઉણપ થાય છે, જે પાંડુ રોગ તરફ દોરી જાય છે. તો કૃમિનાશક દવા આપવાથી પાંડુ રોગનું પ્રમાણ ઘટાડી શકાય છે અને બાળકોના જીવન ધોરણની ગુણવત્તામાં સુધારો લાવી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.